કેશભાઈ ઠાકોર ગુજરાત ક્ષત્રિય ઠાકોર છે ને રાજકોટ જિલ્લા પ્રમુખ અને જુનાગઢ જિલ્લા પ્રભારી આ જે રીતે વિષયવદમાં પેટાકુટી આવી પેટાકુટીને લઈને ભાજપ તરફથી કોરી કોરી સમાજ માટે જે બે નામાંકિત મીકા છે જે ઓ બાવરિયા અને હિરાપુર એને લઈને તમારી નારાજગી છે આ નારાજગી થવાનું કારણ શું એમાં સાહેબ એવું છે કે આજ ઘણા ટાઈમ થી કમલમમાંથી દિલ્હી થી અને ભાજપમાંથી અને પત્રકાર મિત્રો દ્વારા કોળી સમાજ કરીને સૌરાષ્ટ્રમાં હેડલાઇન કાલે છે પણ ખરેખર અમારા સમાજની વાસ્તવિકતા એ છે કે કોરજીભાઈ જે વિસ્તારમાં લડે એ પણ એ વિસ્તારમાં એનો સમાજ જાજો છે હીરાભાઈ પરસુત્તમભાઈ અમારા સમાજના એ લડે એ વિસ્તારમાં એનો સમાજ જાજો છે પણ સૌરાષ્ટ્રમાં ચુવડીયા કોળી ઠાકોર એન્ટીડીએન ટીમ આવે ચાલીસ જ્ઞાતિમાં સોળ ટકાની વસ્તી ધરાવતો સમાજ છે છતાં અમારો એક પણ ધારાસભ્ય સૌરાષ્ટ્રમાં નથી અમારા નિગમના ચેરમેન

ચુવાડિયા સમાજ નું પિસ્તાલીસ પચાસ નું સમથિંગ વોટિંગ છે અત્યારે રાજકીય આંકડા ને ટીવી મીડિયા ચેનલમાં બતાવે છે તો સાહેબ એ સમાજ ને એવું અમારા સમાજ ને સૌરાષ્ટ્રમાં આવડું બધું પ્રતિનિધિત્વ સૌરાષ્ટ્રની દરેક વિધાનસભામાં ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ હજાર નું વોટિંગ હોય તો અમને કઈ ગણતા નથી આ એની વેદના છે અમરેલી જિલ્લામાં સુરેન્દ્રનગર જિલ્લામાં મોરબીમાં જામનગર જુનાગઢ જિલ્લો આખો પેકે પેક ચુવાડિયાના તમામ ગામડા ચુવાડિયાના

આખો સૌરાષ્ટ્રના ચુવાડિયાનો એક મોહલ ઉભો થયો અને આજની તારીખમાં સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ધમધમતા થયા બહુડી મંડળમાં તો જે તમારા સમાજના બે નેતાઓને તો મિત્રા છે એક ઓજીભાઈ છે અને હીરાભાઈ છે તો તમારી નારાજગી કેના પ્રત્યે મારી નારાજગી હીરાભાઈ કોરજીભાઈ પ્રત્યે નથી મારા સમાજની વેદનાની નારાજગી છે મારા સમાજને યોગ્ય પ્રતિનિધિત્વ મળે આજે અમારા ચંદુભાઈ સિંહ ઓરા છે ડોક્ટર મુંજપરા સાહેબ છે અલ્પેશભાઈ ઠાકોર છે લવિંગી ઠાકોર છે કેસાજી ઠાકોર છે દિલીપજી ઠાકોર છે આ અમારા સમાજના નેતા છે અને સૌરાષ્ટ્રમાં અમારું આવડી બધી વસ્તી દરેક વિધાનસભામાં ત્રીસ ત્રીસ હજાર નું વોટિંગ હોય માત્ર કુંવરજીભાઈ વાળો વિસ્તાર માત્ર ભાવનગર પશ્ચિમ વાળો વિસ્તાર બાકી આપ સર્વે કરો અને પાર્ટીને કયો સર્વે કરે ને અમને જાતિ આધારિત આવે જ છે અમે અમારા સમાજને ઠેકીને કહેવાના છે કે અત્યાર લગનમાં માં આપણા ગઈ હવે જે ભૂલ કરી છે કે કોળી સમાજ લખ્યું છે હવે એની જગ્યાએ ચુવાડિયા કોળી ઠાકોર સમાજ દરેક ગામમાં દરેક તાલુકામાં ઘરે ઘરે ઘુસીને લખાવો જેથી જાતિ આધારિતમાં આપણા સમાજનો વિકાસ થાય ભાજપને અમારા સમાજને સ્વીકારવું પડે હાઇકમાંથી અમારા સમાજ ને નેતાને મૂકવા પડે નકર આ ચૂંટણીમાં જે અમારો સમાજ જે જે જગ્યા જાય એ થાય કારણ કે પાટીદાર સમાજના ત્રણ નેતાને મૂકેલા છે પેલા નંબર નું પાટીદાર તો બીજું અમારું હમું એવડું વોટિંગ છે તો એના ત્રણ ડિવાઈડ થઈ જાય અમે અમને અમે જમીન કોર જાય અમિકો સરકાર બને